તો રામ રામ ડાયરાને સ્વાગત છે ફરીથી એક નવા બ્લોગ વિડીયોની અંદર. કેમ છો બધા મિત્રો, મજામાં ને? તો મિત્રો, આજે પાછો બ્લોગ ચાલુ કરી દીધો છે. અને મિત્રો, જો આ હાલે છે જો વિખેડિયા પાછા હાકે હે. જો વિખેડિયા લઈ જાય ને તો વરાપી જાય બધું. મારા પપ્પા વિખેડિયા કે ચાલો ત્યાં જઈએ. બાકી મિત્રો, જો આવા હાલે છે, જોઈ લ્યો. જો આ વિખેડિયા હાલે. ચાલો કન્ટિન્યુ. તો મિત્રો, આપણે હે ને આપણા હાથમાં આવી ગયું છે સોનાલિકા. તો જો આપણે હાકીની વિખેડિયા તો જોઈ લ્યો. આવું બચ્ચું હોય હાવ, હાંકવાની મજા આવે. ચાલો કન્ટિન્યુ. તો મિત્રો, જો મારા પપ્પા કે છે ને હવે આપણે જવું છે ઘેર. આપણે થોડું કાકી નાખ્યું છે, જોઈ લ્યો. બાકી વિખેડિયા કે ને ઓલેરો વરાપી જાય ને ઓલેરો વખીડું હાલી જાય, એટલા માટે વિખેડિયા હાંકવા પડે છે. અને જોઈ લ્યો, બધું હાલી ગયું છે ને હવે થોડું હાંકવાનું છે. સતી હજી હાંકી નાખીએ ને મારા બાપ થોડું ઘણું હાંકીએ, પછી આપણે કંઈક કદાચ કરી કંઈક કરશું હાંકવાનું. બાકી ચાલો બ્લોગમાં રહેજો કન્ટિન્યુ. તો મિત્રો, જો આ બધું રમથણી હાલે છે જો આમાં જોઉં અને જોતા બધામાં લાઈફ જ ગાઈટા જો. બાકી ચાલો હવે છે ને હાંકી લઈ અને અંદર લઈ લઈ. બાકી જઈ લ્યો, સરખું દેખાતું નથી, દબાય છે. એક હાથ તો ભર્યો છે મારો. કન્ટિન્યુ હાલો.
તો મિત્રો વાગી રહ્યા છે અટાણે અઢીક વાગી રહ્યા છે અને બટેકું આપણે હેકું છે, બાફું નથી દેવતાઓની એમાં હેકું છે અને અડધું ખાઈ લીધું. પછી યાદ આવ્યું કે મિત્રો તમે કોઈ દી આવું ખાધું કે નથી ખાધું, જે કમેન્ટ કરો તા. હું તો યાર જઈને ત્યાં હું ખાતો હોઉં. ચાલો કમેન્ટ કરી નાખો, તમે આવું ખાધું કે નથી ખાધું. તો ના ખાધું હોય ને તો એક ફેર ટ્રાય કરો. ચાલો કન્ટિન્યુ. તો હવે તમે એમ કહો કે બાફલમાં ને હેકલમાં શું ફેર હોય? બાફલમાં ને હેકલમાં ફેરતા ઘણો હોય. ફેર કેટલો હોય કે મિત્રો ઓનું બટેકું હોય ને બાફલ હોય ને એ છે ને એમાં બધા વિટામિન વહી જાય ને પ્રોટીન કે મેં ખરખું ના જડે એટલે મીઠું ના લાગે. આ હે ને આમાં મજા આવે ખાવાની, મીઠાશ હોય, એટલો ફેર મિત્રો. તો મિત્રો હવે હે ને ચીણહેરી લાકડી લઈને આપણે જવું છે માલ મુકાવા. તો માલ મુકાવવામાં છે ને ભાઈ આપણે આજે બે વધાર્યા છે, બે ઝીણકી પાડીઓને લઈ નાખી છે માલ ચારવામાં. અને જો આ રોડ સુધી આપણે જવાનું છે, બાકી તો જાવેદભાઈ લઈ જશે. બાકી ચાલો મુકાવતા હોય માલને. બાકી આ તો જાદુઈ લાકડી છે, તમને ખબર છે ઓલી છે એ, આ એ જાદુઈ લાકડી જ છે. હાલે બંધ કરી દે. બાકી જઈએ મિત્રો, રાજુ ને આ બે પુડીઓને છે ને અલગથી રાખવા પડે છે. અને આમ જો ઓલા બધા અહીંયા ગયા છે, જો આ બધા અહીંયા ગયા ને આને પાછળથી નકર આને આને એકને મૂકી દે ને તો બે ભાગી જાય. આની કરતા આને એકને લઈ આવે તો આ આવે પડખે પડખે. બાકી જઈએ જોડકી મેં ચાલ મસ્તીની. ચાલો કન્ટિન્યુ.
તો મિત્રો, નાહી ધોઈને એકદમ થઈ ગયા છે મસ્ત મજાના ફ્રેશ અને કપડાં ચેન્જ કરી નાખ્યા છે, કારણ કે આપણે ઉતારવી છે શાયરી યાર. તમને ખબર છે, હમણાં શાયરી આપણે જે લત લાગી ગઈ શાયરી, કારણ કે વ્યૂ જરાક વધારે આવે છે એટલે શાયરી ઉતારી નાખી. તો હાલો, ફટાફટ શાયરી ઉતારી નાખી. તમને જે શાયરી કેવી લાગી જે કોમેન્ટ કરી નાખજો. બાકી ચાલો, શાયરી ઉતારી નાખી. બાકી મિત્રો, તમને એક કામ ચીજ દીધા હું Karmur Jatin ઇન્સ્ટાગ્રામમાં જઈ Karmur Jatin zero zero એક સર્ચ મારી અને તમને જો કોઈ શાયરીના બેકગ્રાઉન્ડ મ્યુઝિક જડે ને તો મને જે એમાં મોકલી દેજો. ફોલો ના કરો તો હાલશે, પણ જે એમાં જે મૂકી દેજો આડું આવે તો. બાકી ચાલો, શાયરી ઉતાર નાખી. કે આ વસ્ત્ર પહેરો તો પહેરણ જેવું અને ઓઢાડો તો ખાપણ જેવું. કે આ વસ્ત્ર પહેરો તો પહેરણ જેવું અને ઓઢાડો તો ખાપણ જેવું. ઈચ્છા પર જો કાબુ ના હોય તો જિંદગી લાગે ભારણ જેવું. મૃત્યુને ઈશ્વર કદી માથે ના લે, એ શોધે ફક્ત કારણ જેવું. કે મૃત્યુને ઈશ્વર કદી માથે ના લે, એ શોધે ખાલી ફક્ત કારણ જેવું. સ્વપ્નમાં માં આવી હાથ ફેરવે, કે સ્વપ્નમાં માં આવી હાથ ફેરે, લાગે આવું પાછું બાળપણ જેવું. માણસ બાકડા સાથે વાતો કરે, કે માણસ બાકડા સાથે વાતો કરે, આવ્યું હશે એમાં ઘડપણ, કે આવ્યું હશે એમાં ઘડપણ. સેમ લો ગાઈસ, શાયરી ઉતારીને એકદમ થઈ ગઈ છે ડન. શાયરી કેવી લાગી જો કમેન્ટ કરી નાખજો. અને બાકી મિત્રો, વાગી ગયા છે અટાણે પાંચ અને બે. જરો બ્રાઇટનેસ વધારો, બ્રાઇટનેસ ફૂલ જ છે પણ એટલો જ દેખાય. જરો, પાંચ ને બે તમે જોઈ લીધું, હવે પાંચ ને બે થઈ ગઈ અને જાહિદભાઈ આવે છે, જોઈ લઈએ. બાકી મિત્રો, હવે છે ને ફટાફટ જઈ વિડીયો એડિટિંગ કરી નાખી. થંબનેલ તો બની ગયું છે. બાકી હેલો, ફટાફટ વિડીયો એડિટિંગ કરી નાખી. વિડીયો હજી બાકી છે, શાયરી એડિટિંગ બાકી છે, મોટા મોટી ઈ જ છે. ફટાફટ હાલો એડિટિંગ કરી નાખી. ચાલો, કન્ટિન્યુ રહેજો. મિત્રો, વાગી રહ્યા છે અટાણે છક વાગવા આવ્યા છે છક, અને એડિટિંગ મસ્ત મજાની પતાવી દીધી છે. તો મિત્રો, આજના બ્લોગ માટે બસ એટલું જ. મળીએ કાલ બીજાના નવા બ્લોગ સાથે. ત્યાં સુધી રામે રામ ડેરે, જય શ્રી રામ, જય દ્વારકાધીશ, જય મોગલ.